Welcome back to my new video. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વરસાદ ફૂલ ચાલુ હતો.
આપણે અહીંયા બંધ થઈ ગયું છે.
હવે આપણે આ આનું નામ તો નહીં આવડતું, પણ આપણે આ વાવ્યું હતું અત્યારે.
જોઈ શકો છો.
આ બિયાલ અત્યારે વાવલ છે, આ પણ અત્યારે વાવ્યું છે અને હારી વાવલ હતું. અહીંયાથી અમે તોડીને અહીંયા વાવ્યું, ત્યાં વાવ્યું અને એક અહીંયા પણ વાવ્યું છે. અને મિત્રો, આંબો છે. મિત્રો, આપણે આ બાજુનું ખેતર છે ત્યાં જઈએ છીએ. અને અહીંયા આ બાજુ જો અત્યારે વરસાદ ચાલુ જ છે. આ પેલી સાઈડ હું તમને બતાવું. હવે જો પેલું એ દેખાય, બધું ધુંખરું ધુંખરું દેખાય ને, એ વરસાદ ચાલુ છે. તો મિત્રો, આ ડોડી છે અને આની સબ્જી બને. જે પાદા દેખાય ને રી જોઈ શકો છો, પેલી સામે દેખાય. એના મિત્રો, મમ્મી ચોમાસામાં પણ જામફળ ખાય છે અને
गजब बेइज्जती है।
તો મમ્મી ખાય છે. તો મિત્રો, આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. ત્યાં સુધી જય શ્રી રામ.